નક્કી કર્યા પ્રમાણે રવિવારે સવારે 9:30 વાગ્યે પાંડુરંગ શાસ્ત્રી આઠવલે માધવબાગની ભગવદગીતા પાઠશાળાની વ્યાસપીઠ પર બિરાજમાન થયા. તેમણે માંડુક્યોપનિષદ પરની ગૌડપાદની કારિકાઓથી પ્રવચન પ્રારંભ કર્યું. ગૌડપાદાચાર્ય એ શંકરાચાર્યના દાદાના ગુરુ હતા. તેમણે ગૌડપાદ કારિકા, માંડુક્ય કારિકા અને આગમશાસ્ત્ર નામના ગ્રંથોની રચના કરી હતી. પ્રવચનની શરૂઆત કરતાં જ પાંડુરંગ શાસ્ત્રીએ સંક્ષેપમાં ગૌડપાદાચાર્યનો ઇતિહાસ કહ્યો. ગૌડ દેશ એટલે આજનો બંગાળ પ્રાંત. ગૌડપાદાચાર્ય આ ગૌડ દેશના હતા. પણ શારીરિક મીમાંસા ભાષ્ય વર્તિકામાં બાલકૃષ્ણાનંદ સરસ્વતીએ કહ્યું છે કે કુરુક્ષેત્રની હિરાવતીને કાંઠે આ ગૌડ લોકો રહેતા હતા. તેમાં ગૌડપાદાચાર્ય મુખ્ય હતા. આવા મતમતાંતરો પ્રચલિત છે. તેમના કાળનો અંદાજ થઈ શકે તેમ નથી. ઈસવીસન 200થી 400 સુધીમાં થઈ ગયેલા કેટલાક બૌદ્ધ લેખકોએ ગૌડપાદાચાર્યનો તેમના લખાણમાં ઉલ્લેખ કર્યો છે. તેથી તેમનો કાર્યકાળ ઈસવીસન 500ની આસપાસનો માનવામાં વાંધો નથી. તેમનું આગમશાસ્ત્ર એ માંડુક્યોપનિષદ પરનું તેમનું ભાષ્ય છે એમ માનવામાં આવે છે, કેમ કે તેમના આગમશાસ્ત્રના પહેલા પ્રકરણની 29 કારિકાઓ માંડુક્યોપનિષદની જ છે. પણ તે વાત સુરેશ્વરાચાર્યને માન્ય નથી. તેમના મતે તો ગૌડપાદ કારિકા પર શંકરાચાર્યએ ભાષ્ય કર્યું છે. તેના પ્રારંભમાં તેઓ કહે છે, ઓમકાર એ નિર્ણય અને આત્મતત્વની પ્રસ્થાપના માટેનું પહેલું પ્રકરણ છે. આપણે એના પર જ ચર્ચા કરીએ. આ પ્રમાણે પોતાના પ્રવચનનો પ્રારંભ કરીને થોડા જ સમયમાં પાંડુરંગ શાસ્ત્રીએ શ્રોતાઓના મન જીતી લીધા. જેમ જેમ પ્રવચન આગળ વધતું ગયું તેમ તેમ શ્રોતાઓ તેના ઊંડાણમાં ઉતરતા ગયા. તેમની વિદવતા જોઈને તેઓ ગડગડા થઈ ગયા. એમને એમ એક કલાક ક્યાં નીકળી ગયો તેનું ભાન કોઈને રહ્યું નહીં. પ્રવચન પૂરું થયું કે તરત જ શ્રોતાજનો એક પછી એક તેમની સમીપ આવી તેમના દર્શન કરી તેમના પગે પડવા માંડ્યા. પાંડુરંગ શાસ્ત્રીને તેથી અકળામણ થવા માંડી. તેમના વડીલો જેવા લોકો તેમને પ્રણામ કરે તે તેમને રૂચતું નહોતું, પણ તેવા વડીલ શ્રોતાઓ વંદન તેમની ઉંમરને નહીં પણ તેમની વિદવતાને કરી રહ્યા હતા. તેથી તે પ્રવાહને તેઓ રોકી શક્યા નહીં. એ પ્રેમ આગળ જતા દિવસે દિવસે વધવાનો જ હતો. હજુ તો પ્રભુ કાર્યની પૂજાનો આ પ્રારંભ હતો. એનો પાયો જ નખાયો હતો. એના પર હજુ તો પ્રભુની ઈચ્છા પ્રમાણેના માનવતાના કાર્યનો કળશ ચઢવાનો હતો. કેમ કે નિરપેક્ષ ભાવથી પ્રારંભેલા પ્રભુ પ્રેરિત કાર્યમાં કાર્યસિદ્ધિ મળતી જ હોય છે. તો પાછા મળીશું આવતા રવિવારે દાદાજીના એક નવા જીવન પ્રસંગ સાથે. ત્યાં સુધી રાધે રાધે.